ચલો પહેણાયો પહેણાયો પહેણાયો, દિવાળીની ખરીદી લઈ જાઓ, લઈ જાઓ, જલ્દી લઈ જાઓ દિવાળી. ના કરો, લઈ જઈ લઈ જઈ.
હું લાયા કાકા?
પહેણાયો.
જોવા દેજો.
જો કે યાર, આ નહીં યાર પહેણાયો.
ડુપ્લિકેટ તો નહીં?
ડુપ્લિકેટ નહીં યાર.
હાથે બનાય, હાથે?
હાથેથી બનાવું.
મને નહીં લાગતું યાર, પાકો નહીં.
હું કાચો હી યાર, જુઓ તો ખરી પેલા.
તૂટી ગયું જુઓ.
ના, તમે તો મને નુકસાન આલ્યું યાર.
તૂટી ગયું જુઓ.
એના પૈસા કોણ આલશે?
પૈસા આના પણ.
તો તમે ફોડી નાખ્યું.
તૂટી ગયું તો અમે એવું કરીએ?
ના લેવો તો યાર શું કરે, ફોડી નાખો, મારે નુકસાન આવે યાર.
નહીં, એના કરતા બજારમાં જો મસ્ત મસ્ત અત્યારે મળી કલરિંગ ડિઝાઇન વાળો.
જો બજારમાં
હા પિન્ટુ, આપણે પેલી લાઇટો લાવીએ, ના હોય તો લગાવવા બજારમાં જઈએ તો.
તમારે લેવાનો આવી?
ના, નહીં લેવા આવો તો કોણ લે યાર, આ તો જો તૂટી ગયું યાર.
તો જજો યાર, ફોડી નાખ્યું, મારે નુકસાન આલ્યું. હજુ તો બુનીએ કરી નહીં ને હજુ તો.
તો આવે નુકસાન વેચવા નીકળ્યા હશે.
તમારા જેવા આગળ ના આગળ હોય ફોડવા વાળા ફોડવા વાળા, હજુ તો ધંધો કર્યો નહીં, ફોડી નાખ્યું પહેણાય મારો. ચલો ભાઈ, પહેણાયો પહેણાયો પહેણાયો. સાયકલે હેઠતી રહી, સાયકલે થાકી, મુજે થાકી રહ્યો. ચલો ભાઈ પહેણાયો. એ ડોહા, પહેણા લેવાય?
પૈણા લે.
ઓહો, પહેણાયો.
આ પૈણા તો લે, આ હવે કોણ લે વાપરા લે, કોણ આમાં દીવા કરે લે હવે?
શું કરે માણસો કરી કર.
હવે લાઈટોનો જમાનો આવ્યો બકા, લાઈટો લાવો.
બકા એટલે કદ નેનો નહીં હું તો.
હા તો ભાઈ.
તારી ઉંમર નો.
ભાઈ નવો લાવો, આ કોઈક નવી વેરાયટી લાવો.
નવી વેરાયટી.
એટલે કોક એવું વસ્તુ લાવો ને તમે આમ.
તાર લેવાય કે નહીં લેવાય યાર?
ના, બજારમાં લઈ દેવાનો હોય યાર. આ જોજો,
જવા તો મને ધંધો કરવા દો ને યાર, ના લેવો હોય તો.
તૂટી જાય ને એવું કરવાનો.
ચલો ભાઈ પહેણાયો પહેણાયો પહેણાયો. કાકા તમારે લેવો હોય?
અલ્યા તો લઈને આયા કાકા.
એ કાકા, આ પૈણા લાયા કાકા.
હાથેથી બનાવું.
અલ્યા આ તો લે બહુ શાંતિ ને.
હો.
કેવું હે?
શાંતિ યાર.
હું ભાવ પૈના એનો?
10 ના 2.
નહીં લેવા રાદો.
હા ચમ?
એ પેલા લાઈટ વાળો 100 રૂપિયા 20 મળી. લાઈટ વાળો આખી લાઈટ આખું રાત હળગી.
ચોકમ ભત્રીજા? એવું હે?
ઓવો નહીં લેવા રો.
લે લો, 20 ના 4 હાલ દઉં.
ના ના, નહીં લેવા રાદો.
નહીં લેવો? ભત્રીજો ના પાડે.
રાદો રાદો.
10 ના 4 હાલ દઉં, લઈ લો કે.
નહીં લેવા દો અને ત્યારે નહીં લેવા રાત જો.
નહીં કાકા, ના રવા દો કાકા, જજો તમે કાકા,
આગળ જો.
એટલે લઈ લો કે યાર,
ભત્રીજો ના હોય તો કપામ ભત્રીજા.
ના, ઓ ખબર હે, જો આગળ.
તો કાકા નહીં લેવા, જવા દો.
લઈ લો કે યાર.
ના ના કાકા જવા દેજો.
ના ના યાર કાકા,
એટલે બુની તો કરાવી
ના
જો ને યાર.
યાર.
ના કાકા જવા દો, નહીં લેવા. આ ભત્રીજો માં ના પાડે હો.
એ યાર તમે તો યાર ધંધો કરાવતા નહીં યાર.
પાછા કના હતો પા.
પાછા એટલે અમે શું કરવા આવીએ? અમે તો વેચવા નીકળી આવીએ. પહેણાય તો લેતું નહીં. પાછા તો ધંધો થયો નહીં, એક બુનીએ કરી નહીં ને એક પહેણાયા નહીં. એ પહેણાયો પહેણાયો પહેણાયો.
ભાઈ ઉભો રહેજો, ઉભો રહેજો.
બોલો કાકા.
શું લાયો?
પહેણાયો.
કેટલા નો?
કેટલાનો? 10 નો બે.
નાનો બે મૂકો નહીં.
મૂગો નહીં યાર, તો મૂગો યાર, આટલો મૂગો કેવાય યાર.
બરાબર લાવજો.
સાચો યાર, હું તો
માલ તો ખાસો પડ્યો તમારી જોડે યાર. આ તો યાર જમ
ધંધો જ નહીં થયો. તારે કોઈને લેતા જ નહીં કોઈ.
પાકી માટીનો લાગી, સુગંધે મસ્ત આવો.
તાન ઘરનો હાથે બનાવેલો પાવ.
હાથે બનાવેલો લેડો, એવું હોય તો તાડ તરસ બરસ લાગી ગયો.
તાનો તરત તો લાગી ગયા.
લે આ ભત્રીજા, પાણી લાવજે.
લેવા કે પણ નિકમ બે ના કરતી.
ઉભા રહો, પાણી તો પી લો, પછી અંદર લઈ જઈએ. કેટલો હસી આવ્યો
કોણ? અરે હોય ઓ એક ભાઈએ જ ફોડી નાખી મારતો, હોમાં નુકસાન આલ્યું.
હો? એવો કોણ હતો વળી?
એક ભાઈ હતા યાર.
કાકા ભાવે આપે.
10 નો બે, તમારા માટે 10 નો ચાર આલ દો. હેડો.
દાના કે લેવાય આપણે?
લઈ લઈએ. માટીનો છે મસ્ત, માટીનો છે.
હા,
માટીનો માટીનો પ્યોર માટી.
તારે કોનો ફોન આયા કરે આખો દાડ?
હવે કાકા
તારે લેજે પેલા વન અંદર લેજે.
તમે ભાઈ બંને ફોન ના આવે યાર.
આ અંદર લડો, પેલા અંદર લેજો, પકડાવજો કાકા.
ના આપણે તો પકડીએ
ઉપર લો તાન હાથ. હવે સેવા તો કોઈને નહીં કરી
તો.
ચમ લેડો અંદર બે ખાટલો.
તાન તો થાચ્યું યાર.
સાચું અંદર લેડો, લેજો ખાટલો થોડો આમાં કરજે.
તાન
બેહો બેહો બેજો તમે.
થાક લાગ્યો યાર. હું હવારાનો વેચું તો એક પહેરાયની વેચવાનું ઉપરથી નુકસાન આવી મારતો.
શું વાત કરો,
તારે પેલો ભાઈ આ ચેક કરીને ફોડી નાખ્યું મારતો યાર.
થોડી રાખી તો તમારે તો યાર,
તાન નુકસાન આવી ગયા મારતો.
તમારે તો ભાવ એવું છે ને, આ વેચો તો જ પેલું એ થાય ઘેર.
મારે યાર આ વેચું તો છોકરાને દિવાળીએ જોવી ન કહું જોવી.
કેમ
તાણ પૈસા જોવી કે યાર, એના માટે જ ધંધો કરું છોકરો માટે.
લેજો, શું મસ્ત.
હા,
આ વેચીને તો મારા છોકરાને લુગડો લાવવાનો, લુગડો ને ટેટા.
તો પહેલા જમાનામાં હાર્યો જ હતો અમારો વખત તો.
પણ તમે સમજો યાર, બીજા નિયમ હતા ને.
અમારો વખત તો હાર્યો જ હતો. એ મસ્ત ઘેર ઘેર દીવા કરીએ, મસ્ત પ્રગટાવતા ધાબા ઉપર ને પત્રો પર ને આમ નેચર.
અત્યારના તો કે લાઈટો વાળા લાવવા કોઈ લેતા નહીં યાર.
અત્યારે ચાઇના કંપની આવી લાઈટો બનાવી.
આમાં કાકો રે ને જૂના જમાનાના ઈ.
એટલા તો એ લઈ લો કે યાર, મારે યાર કમ થઈ જાય યાર.
મને આવું જૂનું વસ્તુ બહુ ગમે. ઉભા રહો, ગોપ આ લાઈનમાં ફર્યા હતા આખી.
આખી લાઈનમાં ફરી ના કોઈને લીધો નહીં યાર.
ભત્રીજા, તું બધાને બોલાવીને જા પેલા, જા પેલા બધાને બોલાવી જાવજે. લો, અમાર તો યાર મહેમાન ભગવાન બરોબર કહેવાય યાર.
આ તમે સમજો, બીજું તો કોઈ સમજતું નહીં યાર. અત્યારની પેઢી તો કોઈ એમાં લગી રે નહીં.
ના ના, પણ આ જે પરણાવી ને મજબૂત લાગ્યો તમારો યાર. અમાર દીવાય મસ્ત હતો યાર.
હાથનો બનાવેલો છે નહીં, મશીનમાં બનાવી યાર.
ના ના, સારું કહેવાય નહીં યાર. પેલો ભત્રીજો જ્યો જ છે ને બોલાવા.
ભાઈ પ્યોર માટી, કેમિકલ નહીં.
ઓહો, હા, અત્યારે તો કેમિકલ વાળો દીવડો આવ્યો પાહો.
આમ મેકો તો માટી મેકાઈ યાર.
હા, એ આપણે માટી તો યાર હોનું કહેવાય આપણા ઓલે તો.
કાકા બોલા લાવ્યો.
બોલાય લા.
હા.
બોલો જેને.
ચમ લે પૈણા તમે લીધો ના ઘેરું?
પૈના ભત્રીજો વળી કે ચોક લાય તો કે હારી મળી.
ચોકડ મળી લાઈટો ભાઈ ભત્રીજા.
લાઈટો વાળા બજારમાં મળી તો ઈ.
તે મન કે નહીં લેવા, કાકો આયા તા.
લાઈટો વાળો મળી. તારે યાર કેટલી વખત ફોન આયા કરે આખો દાડ.
લે ભાઈ ફોન.
ભાઈબંધ ના ફોન આવતા હોય.
તમે ભાઈ સગું ભત્રીજો.
ભત્રીજો મારો. ઓહો, એ દિવાળી
અલ્યા તો વધારે ભત્રીજા.
જો
કરવા હોય આવ્યો હ.
આ કાકા તો મારે લેવા તો કાકા બંધ તો પહેરાયો તો હારો મજબૂત હતો કાકા ને.
ચીકણી માટીનો મસ્ત મેકા.
આ મજબૂત જ છીએ પણ જો અમે
તાન મજબૂત જબરજસ્ત. કાકા તો બનાવેલો
આ મેકો મેકો.
આ મેકો ખાલી
પાસેથી બનાવું ઘેર.
ઘેર બનાવો.
તાણ.
હા.
આ ભત્રીજા મારા પખા કાઢી તું લેજે પકડજે પૈસા
હા નહીં યાર, હું લો કાકા હેડો ઘેર.
તું વાલે તને કોઈ ખબર જ નહીં.
પેલા પકડી રાખી બાજુ.
આ કાકાને પેલા બધી વાતચીત કરો યાર.
કાકા કાકા મારે લેવા નહીં.
એ નહીં, વાત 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 વાપરો. તમે લાઈટો લાવો એમાં વધારે પૈસા દે. આ 10 રૂપિયાનું તો બે હી કાકો અમને તો ચાર આલો. ઈવન જેટલી મજબૂરી છે ચાર આલવા તૈયાર થયા છે.
કાકો મને કહેતા 10 રૂપિયા ચાર તો
પણ એની ઈવન જેટલી મજબૂરી છે તો ચાર એરિયા કહેતા હશે.
વાત સાચી કાકો.
કોઈ ખબર ઓવાન તો નવી, આ તો નવાઈ.
આ તો નવા ખબર નહીં પડતી આ ભત્રીજા તો ખોટા પૈસા ખર્ચો વધારે કરાવવા આવે કે લાઈટો વાળા કે મસ્ત મળી ગયો.
તો લાઈટોમાં તમે કરો, લાઈટોમાં કરો, મારી વાત સાંભળો. લાઈટો તમે સિરીઝો લગાવો ગરબો, કોઈના કરંટ બરંટ આવી ગયો અને કોઈક દિવાળીમાં જ થયું તો જૂનું એ જૂનું ગમે તે.
વાત સાચી તો લોચા પડી. વાત સાચી. હવે ભાઈ આ તો જૂની સિસ્ટમ તો જૂની જ જોવો તાને.
શું કેવું? જૂનું એ જૂનું.
આ તો દિવાળી સિસ્ટમ સારી પાઈ
હા, દીવાની જ સિસ્ટમ સારી હ.
તાને. પેલો તો વળી ચોક વાયર બાયર તૂટી ગઈ બૂટી ગયો તો.
અને ચાઇના વસ્તુ આવે અત્યારે.
અને તારો છોકરો તો ખબર ને ચેવા ખેંચી આવા લાઈટો ખેંચી સીધા ચોટી શું કરો.
હા, અને હવન જેવા તો હું સમજી,
અરે વાન જેવા તો ફટ ખેંચી દો રે પા બધી ઓછી.
પણ એની હવન જેવાનું ખબર કે દીવડાની સજાવટ દીવાથી જ થાય, ના લાઈટોથી થાય.
આ જો માથામાં ખાની આવે. વાત સાચી. ખબર પડતે ખબર તું લેવાના હતી તો ભત્રીજાના આજે ખાવા તું વાપરવું પડે.
ભત્રીજા,
શું કરું કે
આજ અમે હીએ કાલ નહીં, પણ હંમેશા દીવાથી જ અજવાળું થાય, કોઈ લાઈટો નહીં થાય. લાઈટો કાલ ઉઠીને વાયર તૂટી ગયો તો લાઈટ કરશો કે દીવો કરશો તમે?
જ્યાં બા ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ.
હા, બધા પૈણા લઈ લો તો આ કાકાના ઘેર એનો પૈસા લઈને જાય થોડા,
હું
વાત સાચી કાકા. મને તો હાલ ગમે તારે આપણે ચેટલો લેવા ભત્રીજા.
એમને ટેકો થાય અને કોઈક ગરીબની દિવાળી થાય.
હા.
એ નહીં, આપણા કારણે કોઈક ગરીબની દિવાળી થાય, એના ઘેરે દીવો હળગ ના થાય.
વાત સાચી. લઈ લે લઈ લે હેલો લઈ બીજું તારું શું કેવું બીજું બા
તમે બધા પૈણા લઈ લો ને તો મારા છોકરાના લુગડાના
કાકા લઈ લો.
હાલ દો હાલ દો હાલ દો હાલ દો.
ટેટા લાવ્યો હું.
હાલો
લે આ હોનો આપણે તો આપી દો ને.
ચલો લેવાના તમારે.
ફોન આલજો
હું હોના લો, હોના લો 200 ના એટલે
મને આમ તો ભાઈ
તો કાકા આપણે ચાલો લેવાના.
હોના લો ને હોના લો.
ભલે જે વધે બધું આપણે જ લઈ લઈએ.
હા.
લો તમારો.
હોનો બીજો હાલો 200 એ લઈ લેજો કાકા.
તમારો બીજો
આ રાખો ભત્રીજા રાખતા આવજો.
ઓને સમજાવો, નવી જનરેશનને કોઈ ખબર જ નહીં પડતી.
અરે ભત્રીજા કહીએ કીધું તું મેં પણ કોઈ ખબર જ નહીં પડતી આ ભત્રીજા.
લાઈટો હું મળે તમને એમ કહો. લો,
લઈ લો બીજું બા તમારે લેવાના
ના ના, ઈવન તો હવાને લીધો ને ઈવન
મારે આવી ગયો.
મારે ઘરમાં આવી ગઈ.
હા હા, બરોબર, તો ચાલે.
જો આ ફૂટી ના એટલે કાકા કેટલી સેફટી રાખી
લો તમને મારા તરફથી
હા, સાચી છે.
છે, એ મહેનત પોકે છે એટલે જ યુવાને કર્યું છે ને.
આ વધારે રાખું છે.
ચાર ચાર વધારા લે મારા તરફથી.
હા, દિલદાર માણસ.
લો તમે જુઓ,
દિલદાર વાત સાચી છે. જો ભત્રીજા, આ મોને જો તું.
તમને એ નહીં, તમે દુકાનમાંથી લાવો, લાઈટો લાવો, પેલો બાર એ નહીં, પેલો બનાવેલો પૈણા તમે તૈયાર લાવો, એ કોઈ ઈવને હાથે આવે માટીથી બનાવ્યો છે?
વાત સાચી છે. લાઈટ તો કોઈ ઓછું પેલી થવાનું. ના બનાવ્યો, ના બનાવ્યો.
બનાવ્યો છે તો તાર કોઈ જે સાચું હોય એ આપણી માટીમાં જ છે, જે હોય
આટલો આટલો હવે અહીંયા ગયો.
એ બધા હું લઈ લે.
આ બધા અમારે લઈ જવાના.
હવ તમે જો અમે લઈ લઈશું તો.
હા, લેવા તા. હા,
હા કાકા, વધે બધા આપણે લઈ લો.
લે લે, ફોડી નાખે તો.
કલે.
ચલો બધા કાકા ગણી લેજો પેલા.
2 4 10 રૂપિયાનો થયો, 20 રૂપિયાનો. તમને વધારે આલ્યો, ટેન્શન ના લેતા. 30,
ના ના, તમે ગણો ખાલી, બધો માલ લેવો યાર. તો
40, 50,
ભત્રીજા ગંજે ફટાફટ.
60,
ઉવ્વ, પછી રાત પડી જતા એના ઘેર પાસ સાયકલ લઈને આયા એ તે જ જાય.
70, 70 ને કે 80, 90, 100.
આ ચેરીનો
એ તમને ઇંદમ આલ્યો. આ 100 રૂપિયાનો હી.
હો લો બરોબર. તમે હો નહીં, ઉચ્ચક જ પૈસા લો, આપણે ગણવા નહીં, હોવાન દિવાળી સુધારવી છે.
એટલે હોવાના વધારે આપો ને. હા હા
લો અમે ગણ્યા નહીં, આ ઉચ્ચક જ રાખો તમે તાર.
મારા
બોલો હજી બીજા જોવી?
ના બસ આટલા તો ગઈ થઈ જાય. મારા છોકરો લુગડો બુગડો આવી જાય.
હા
તમે મારું સમજ્યા યાર.
હા, હવે બંધ થાય યાર, એવું ના હોય યાર. એ નહીં, દેખો વાત આપણો પેલા
હા
કે આ બધો તમને વેચાઈ દીધો અમે, તો બીજા કોકે સારું હશે ને પાવું કોકે વેલું એ કર્યું હશે એટલે આવું ને આવું બીજા કોક ના તાર.
તમારા જેવા સમજીને કે આ જો હાલ હાલ જો આવું કરી ઉપરથી ફોડી નાખે મારે તો યાર.
હા, એ તો બે એવા સેજ અમારા ગામની મૂર્તિઓ જ છે એ રીતો, એવું અમે કોઈને પેલું એ નહીં અમે.
તમારું સારું થજો કે મારા આટલો પહેણા તમે લઈ લીધો.
અને હું આપણો વિડીયો જે જોવા ને એને કહેવા માગું કે ગરીબના અહીંથી પહેલા લેજો, જે મોટા મોટા મોલ કરીને અને પૈણા લઈને દુકાનો કરીને બેઠા ને ઈવન તો હું કરો જ વેચવાનું, પણ આવું તો કોક જ દાડ કોક નીકળે ને તો પહેલા ગરીબ. અલે અહીંયા તાર ફોન કેટલા આયા કરી એવું હોય તો વાત કરી લે થોડી થોડી વાર જઈને હો.
હા, મુજો.
હા તો વાત કરી લે. આ આપણે લીધું હાલ મુઈએ બધો ન લાવરા મારા જેવા જો 4-5 જણા આવા નીકળ્યા તો 4-5 ના ઘેર ચેવું રે કે દિવાળી સુધરે
હા હા, દિવાળી સુધરે ને યાર.
તાર.
તમારા ઘેર દીવા થાય ને મારા ઘેરે દીવા થાય ને યાર.
હા આવું જ, હા એ ખુશ થઈ જાય.
છોકરાને બધા ટેટા બેટા લઈ આલું, તારા છોકરો ખુશ થાય.
અને આપણો વિડીયો જે જોવાય તો હું તો એને એમ જ કહું કે જે બજાર કરતાં જે ગામમાં આપણો પૈણા વેચવા આવી, પેલો આગળી વાગડી વેચવા આવી, એવન જોડી નક્કી જ લેવાનું, કારણ કે એનું એ ઘર હેડ અને આપણા છોકરાને મજા આવે કે જૂની વસ્તુ જે શીખે.
બરોબર કે સાચું ખોટું?
સાચી વાત હે યાર.
હા, તો પછી હવે તમે નીકળો.
હવે તો હું જઉં યાર હવે ઘેર. સારું, તમારું સારું થજો.
હા.
તો ખાલી લઈને ઘેર જઈએ, મારા છોકરાને ટેટા બેટા લઈ આલો ને.
વાહ.
હા, મારે દિવાળી સુધરી જઈ આ વખત તો. મારો બધો પૈણાથી લઈ લીધો, કાકા સારું કર્યું, કાકાનું સારું થાય. તે મને જવા દે પેલા ઘેર, છોકરો ખુશ થઈ જાય પેલા તો.